નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર પાંચસો ચોત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર બસો બોતેર, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ત્રેપન હજાર ચારસો. આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર આઠસો પંચોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રણ હજાર, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ સત્યાસી હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ ચૌદ હજાર છેતાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર ત્રણસો અડસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચાલીસ હજાર ચારસો ને સાઠ, સો ગ્રામ સોનાનો ભાવ ચૌદ લાખ ચાર હજાર છસો રૂપિયા. મિત્રો, આજે સોનાના ભાવમાં વધારાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં દસ હજાર પાંચસો રૂપિયા, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં અગિયાર હજાર પાંચસો રૂપિયા અને અઢાર કેરેટ સોનામાં નવ હજાર છસો રૂપિયાનો જે સુધારો છે એ જોવા મળ્યો છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ બસો ને સાઠ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર એંશી, દસ ગ્રામ ચાંદીનો ભાવ છવ્વીસો, સો ગ્રામ ચાંદીનો ભાવ છવ્વીસ હજાર, એક હજાર ગ્રામ ચાંદીનો ભાવ બે લાખ સાઠ હજાર. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.